હેલો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે ધોરણ બાર બીએનું જે અટપટું ચેપ્ટર અને જે ડિફિકલ્ટ ચેપ્ટર લાગે છે એના વિશે આપણે જોવાનું છે, એટલે કે નવમું ચેપ્ટર નાણાકીય બજાર. ઘણા બધા વિદ્યાર્થીઓને આમાં બહુ જ કન્ફ્યુઝન રહેતું હોય છે. નાણાં બજાર શું છે, મૂડી બજાર શું છે, એના સાધનો કઈ રીતે કામ કરતા હોય છે, સેબી શું છે, ડિપોઝિટરી શું છે, શેર બજારની ખરીદ વેચાણની પ્રક્રિયા કઈ રીતે થાય, તો એને થોડુંક સરળતાથી સમજવા માટે ખાસ આ વિડીયો સિરીઝ બનાવી છે, જેમાં જે આ ચેપ્ટરને રિલેટેડ જે ડિફિકલ્ટ પોઈન્ટ છે એને સરળ ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કરેલો છે. તો ભાગ એકથી શરૂઆત કરીએ છીએ. આ ભાગની અંદર આપણે નાણાં બજારના સાધનો જોવાના છે. મની માર્કેટ, મની માર્કેટના જે ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કે જે સાધનો છે એ ટૂંકા ગાળાના હોય છે, કારણ કે આપણે જાણીએ જ છીએ કે money market short term market છે, એનો સમયગાળો એક વર્ષ કરતાં ઓછો હોય છે. તો આ જે બધા સાધનો છે, ટ્રેઝરી બિલ, કોમર્શિયલ પેપર, થાપણનું પ્રમાણપત્ર, commercial bill, call money, notice money, કે જેની મદદથી નાણાકીય સંસ્થાઓ અથવા તો આરબીઆઈ જે તે સાધનનો ઉપયોગ કરીને બજારમાંથી નાણાં મેળવી શકે છે. તો આનો સમયગાળો ખૂબ જ ટૂંકો હોય છે. તો આપણે આ વિડીયોમાં વન બાય વન એક એક સાધનનો આપણે પરિચય મેળવીશું. શરૂઆત કરીએ ટ્રેઝરી બિલથી, જેને T-bills તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે એક આપણે નમૂનો જોઈ લઈએ. દરેકનો આપણે એક નમૂનો જોઈશું કે જેથી ખ્યાલ આવે કે એકચ્યુઅલમાં ટ્રેઝરી બિલ અથવા તો જે તે નાણાકીય સાધન છે એ કેવું હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો ટ્રેઝરી બિલ, અહીંયા એમાઉન્ટ લખેલી હોય છે, પછી અહીંયા સિરીઝ નંબર લખેલો હોય છે. કોન્ફિડેન્શિયલ પર્પઝથી અહીંયા તમને વ્હાઇટ પટ્ટી દેખાશે, બાકી અહીંયા સિરિયલ નંબર લખેલો હોય છે, પછી અહીંયા ડેટ લખેલી હોય છે, પછી અહીંયા એમાઉન્ટ લખેલી હોય છે અને અહીંયા જે સેક્રેટરી હોય ટ્રેઝરીના એની સિગ્નેચર હોય છે. તો આ રીતનો એક ટ્રેઝરી બિલનો નમૂનો છે. દરેક દરેક દેશ જે હોય એની જે મધ્યસ્થ બેંક હોય, આપણી મધ્યસ્થ બેંક આરબીઆઈ છે, તો દરેક દેશની મધ્યસ્થ બેંક ટ્રેઝરી બિલ બહાર પાડી શકે. જ્યારે એને આકસ્મિક ભંડોળ જોતું હોય લોકો પાસેથી તો ટ્રેઝરી બિલ બહાર પાડતા હોય છે.
તો હવે વન બાય વન જોઈએ. ટૂંકા ગાળા માટેનું સાધન છે, શોર્ટ ટર્મ માટેનું, કારણ કે એની મુદત જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે સમયનો ટૂંકો ગાળો કેમ છે. કારણ કે જો એની મુદત, એની પરિપક્વતાની તારીખ એટલે કે મેચ્યોરિટી ડેટ એકાણું દિવસ, એકસો બ્યાસી દિવસ અને ત્રણસો ચોસઠ દિવસ. હા, એ કહી દેવાનું કે જ્યારે બી ટ્રેઝરી બિલ ખરીદવાના હોય છે તો એ આરબીઆઈ પાસેથી ખરીદવાના હોય છે. એટલે શું થશે, સપોઝ હું ઇન્વેસ્ટર છું, રોકાણકાર છું, તો હું આરબીઆઈ પાસેથી જે તે રકમના આ રીતના ટ્રેઝરી બિલ ખરીદીશ અને આરબીઆઈને એ રકમ આપીશ. બહાર કોણ પાડે? તો એકચ્યુઅલી બંધારણ પ્રમાણે એની જે કલમ છે એ પ્રમાણે ભારત સરકારનું કામ છે, પણ ભારત સરકાર વતી આરબીઆઈ બહાર પાડે છે. On behalf of Indian government R B I treasury બિલને ઇસ્યુ કરે છે, બહાર પાડે છે. અને મેચ્યોરિટી ડેટ એટલે કે આરબીઆઈને ધારો કે ટ્રેઝરી બિલ ખરીદ્યા તો પછી એને પરત કરવાની મુદત કેટલી હોય છે, એની મેચ્યોરિટી ડેટ. તો કોઈ ટ્રેઝરી બિલ એકાણું દિવસના હોય, કોઈ એકસો બ્યાસી દિવસના હોય, કોઈ ત્રણસો ચોસઠ દિવસના હોય. જે પ્રમાણે પૈસાની રિક્વાયરમેન્ટ એ પ્રમાણે એટલા દિવસના ટ્રેઝરી બિલ બહાર પાડવામાં આવે છે. હવે એને શૂન્ય કૂપન બોન્ડ કહેવાય છે. જનરલી ઘણા બધા સાધનો એવા છે નાણાં બજારના કે જેને શૂન્ય કૂપન બોન્ડ પણ કહે છે. હવે શૂન્ય કૂપન બોન્ડ કોને કહેવાય? તો સીધી વસ્તુ છે, જેના પર વ્યાજ ના ચૂકવાય, જેના પર વ્યાજ ના ચૂકવાય એને શૂન્ય કૂપન બોન્ડ કહેવાય. એટલે કે સપોઝ આપણે એઝ અ ઇન્વેસ્ટર તરીકે ટ્રેઝરી બિલ ખરીદીએ તો એ એમાઉન્ટ ઉપર આરબીઆઈ આપણને વ્યાજ આપશે નહીં. તો પછી એક બીજો સવાલ થાય કે સર, તો આમાં બેનિફિટ શું થાય? આજે બેંકમાં એમાઉન્ટ મૂકીએ તો વ્યાજ મળે, તો ટ્રેઝરી બિલ ખરીદવાનો ફાયદો શું? વ્યાજ તો મળતું નથી. તો એમાં કઈ રીતનું હોય છે તો એ જોઈએ. ટ્રેઝરી બિલ જનરલી વટાવે બહાર પાડવામાં આવે છે, ડિસ્કાઉન્ટે ઇસ્યુ કરવામાં આવે છે અને મૂળ કિંમતે પરત કરવામાં આવે છે. એટલે તમે સમજી જ ગયા હશો કે ટ્રેઝરી બિલ જ્યારે આરબીઆઈ ઇસ્યુ કરે છે ત્યારે ઓન ડિસ્કાઉન્ટ, વટાવે બહાર પાડે છે. એટલે જ્યારે પણ રોકાણકાર જે ખરીદશે એ મૂળ કિંમતે નહીં ખરીદે, વટાવે આપેલી કિંમતે ખરીદશે. અને જ્યારે રોકાણકાર આરબીઆઈને ટ્રેઝરી બિલ પરત કરશે ત્યારે આરબીઆઈ એને મૂળ કિંમતે ચૂકવશે, મૂળ કિંમત ચૂકવશે. તો એને સરળતાથી સમજવા માટે આપણે એક ઉદાહરણ જોઈએ. ધારો કે પચાસ હજાર મૂળ કિંમતના ટ્રેઝરી બિલ છે, તો હવે એ આરબીઆઈ એક્ઝામ્પલ તરીકે એ પચાસ હજારે બહાર નહીં પાડે, એ સુડતાળીસ હજારે બહાર પાડશે. એટલે હવે એઝ અ ઇન્વેસ્ટર હું ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગુ છું આમાં ટ્રેઝરી બિલમાં, તો મારે કેટલા ચૂકવવાના છે? સુડતાળીસ હજાર ચૂકવવાના છે.
તો પછી મેચ્યોરિટી ડેટ પતશે, એટલે કે સપોઝ એકાણું દિવસના હોય તો એકાણું દિવસ પછી હું જ્યારે આરબીઆઈને પરત કરું પાકતી મુદતે, ત્યારે આરબીઆઈ મને કેટલા આપશે? તો આરબીઆઈ ટ્રેઝરી બિલની મૂળ કિંમત આપશે. તો મૂળ કિંમત કેટલી છે? પચાસ હજાર છે. તો આરબીઆઈ પચાસ હજાર ચૂકવશે. તો આ બંને વચ્ચેનો જે તફાવત છે એ એઝ અ ઇન્વેસ્ટર મારા માટે એક વળતર કહેવાય. એટલે કે સુડતાળીસ હજારમાં વટાવે બહાર પાડે છે, પરત કરીશ ત્યારે પચાસ હજાર આપશે, તો ત્રણ હજારનો જે ગેપ છે એ રોકાણકાર માટે વળતર કહેવાય. અને ટ્રેઝરી બિલને ટૂંકમાં T-bills તરીકે પણ ઓળખવામાં આવે છે. અને જનરલી આરબીઆઈ દ્વારા જ ટ્રેઝરી બિલ બહાર પાડવામાં આવે છે, બીજી કોઈ બેંક કે નાણાકીય સંસ્થા ટ્રેઝરી બિલ બહાર પાડી શકતી નથી. ત્યારબાદ આપણે કોમર્શિયલ પેપર જોઈએ. તો કોમર્શિયલ પેપર શું છે, જેને સીપી, એને શોર્ટમાં સીપી પણ કહેવામાં આવે છે. હવે ઓલ ઓવર જે વર્લ્ડ લેવલે ઓગણીસો એંસી પછી ખૂબ જ પોપ્યુલર થયા હતા કોમર્શિયલ પેપર, અને આરબીઆઈ સૌ પ્રથમ ઓગણીસો નેવુંમાં બહાર પાડ્યા હતા. એ બહાર એટલા માટે બહાર એટલા માટે આરબીઆઈ ઓગણીસો નેવુંમાં બહાર પાડ્યા હતા કે બહુ ક્રિટિકલ સિચ્યુએશન હતી, એટલે તો આપણે પેલી ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ એ સિસ્ટમને લાવ્યા હતા. એટલે આરબીઆઈ પાસે હુંડિયામણ ઓછું થઈ ગયું હતું અને અર્થવ્યવસ્થા થોડીક ડામાડોળ થઈ ગઈ હતી, તો એને આરબીઆઈને ખુદને પૈસાની જરૂર હતી, તો એ માટે એને કોમર્શિયલ પેપર બહાર પાડીને લોકો પાસેથી નાણાં લીધા. બિનસલામત છે, એટલે કોઈ સિક્યુરિટી નથી, અને ટૂંકા ગાળાની વચન ચિઠ્ઠી છે, એટલે કે as a promissory not છે. એટલે કે એક આપણે એમ કહેવાય કે આરબીઆઈ જ્યારે પૈસા લેશે તો એક એક ડોક્યુમેન્ટ આપશે કે જેમાં એક પ્રોમિસ કરશે કે હું રકમ જે પણ રૂપિયા છે એ ચૂકવવા માટે બંધાયેલો છું. તો એ આપણે એનો ડ્રાફ્ટ જોશું, એટલે એક નમૂનો જોશું, એટલે તમને ખ્યાલ આવશે કે કોમર્શિયલ પેપર એકચ્યુઅલમાં હોય છે કેવું. હસ્તાંતરીય સાધન છે. આ પણ એક અમુકને ડિફિકલ્ટ હોતું હોય પોઈન્ટ હોય છે કે સર આ હસ્તાંતરીય શું? એને કહેવાય ટ્રાન્સફરેબલ, એટલે કે એક વ્યક્તિ બીજા વ્યક્તિને વેચી શકે તો એને હસ્તાંતરીય કહેવાય. તો એવા પ્રકારના જે સાધનો છે એને હસ્તાંતરીય કહેવાય, ટ્રાન્સફરેબલ કહેવાય. એટલે કે સપોઝ આજે મેં ખરીદ્યા છે, બરોબર, હવે મને કોકને પૈસા ચૂકવવાના છે અને મારી પાસે હાલમાં પૈસા નથી, તો હું એને એમ કહું કે ભાઈ મારી પાસે કોમર્શિયલ પેપર પડેલા છે, તો તારે હું તને પૈસાની બદલે કોમર્શિયલ પેપર આપું તો ચાલશે? તો જો એ એગ્રી થાય તો પેલો વ્યક્તિ બીજા વ્યક્તિને નાણાંના બદલામાં કોમર્શિયલ પેપર વેચી શકે છે. તો જે વેચી શકે, જે ટ્રાન્સફરેબલ હોય એને હસ્તાંતરીય સાધન કહેવાય. તો કોમર્શિયલ પેપર કેવું છે? હસ્તાંતરીય સાધન છે. કોણ બહાર પાડે?
ઊંચી શાખ પાત્રતા ધરાવતી કોર્પોરેટ સંસ્થા બહાર પાડે, એટલે કે જે ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટની જે બધી સંસ્થાઓ છે જેની ક્રેડિટ ઊંચી હોવી જોઈએ. હવે એક બીજો સવાલ થાય કે સર, આ ઊંચી શાખ પાત્રતા કોણ નક્કી કરે? તો એ પણ આપણે જોઈ લઈએ. તો અહીંયા જો તમને કેટલીક ક્રેડિટ રેટિંગ એજન્સી આપેલી છે કે જે ભારતમાં કાર્યરત છે. એટલે આનું કામ શું છે? તો આ બધી એજન્સી તટસ્થ રહીને કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખીને જે પણ આ જે કોર્પોરેટ સંસ્થાઓ છે એની ક્રેડિટ કેટલી છે એ આપવાનું કાર્ય કરે છે અને એ પ્રમાણે રેટિંગ આપશે. તો સીરીસીલ છે, આઈસીઆરએ છે, સીઆર સીએઆર કેર છે, પછી બ્રિક વર્ક છે. તો આટલી ક્રેડિટ રેટિંગ એજન્સીઓ છે કે જે આવી સંસ્થાઓને ક્રેડિટ આપવાનું કાર્ય કરે છે, રેટિંગ આપવાનું કાર્ય કરે છે. એ આ રીતના રેટિંગ આપતા હોય છે. જો એ ટ્રિપલ એ આપે તો એનો મતલબ શું થાય કે હાઈએસ્ટ સેફટી છે. એટલે આજે હું ઇન્વેસ્ટર છું તો હું રેટિંગ પણ જોઈશ ને કે આને કેટલી રેટિંગ મળેલી છે. તો હવે ટ્રિપલ એ હું જોઉં તો મારો એનો મતલબ શું થાય કે ભાઈ, હું અહીંયા જે ઇન્વેસ્ટમેન્ટ કરું છું એ પૂરેપૂરું સિક્યોર છે, હાઈએસ્ટ સેફટી છે. ડબલ એ આપેલા હોય તો એનો મતલબ શું થાય કે હાઈ સેફટી, એટલે કે થોડું ઓછું સેફ છે. એ રીતે બી આપેલું હોય તો એનો મતલબ શું થાય કે રિસ્ક બહુ છે, હાઈ રિસ્ક છે, બરોબર? તો એ રીતે આ ક્રેડિટ રેટિંગ એજન્સીઓ આપણા ભારતની અંદર છે કે જે આવી કોર્પોરેટ સંસ્થા અને બેન્કોને રેટિંગ આપે છે. તો એ રેટિંગ આપણે જોઈને પણ આમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું કે ના કરવું એનો અંદાજો મેળવી શકાય છે. કોમર્શિયલ આ જે પેપર રહ્યો એનો નમૂનો આપણે જોઈ લઈએ. જો આ રીતનું છે, અહીંયા એમાઉન્ટ લખેલી હોય છે, પછી અહીંયા ડેટ લખેલી હોય છે. અહીંયા ઇમ્પિરિયલ બેંક ઓફ ઇન્ડિયા, એટલે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા જ છે, પણ જ્યારે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના થઈ હતી તો ત્યારે એનું નામ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા નહોતું, ત્યારે અંગ્રેજોને હસ્તક હતી. એટલે ત્યારે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનું નામ ઇમ્પિરિયલ બેંક ઓફ ઇન્ડિયા હતું. એટલે આ પહેલાંની કોમર્શિયલ પેપરનો નમૂનો છે. અહીંયા જે તે વ્યક્તિનું નામ હોય, પછી અહીંયા વ્યાજનો દર હોય. અહીંયા જો લખ્યું છે ને એટ the rate of, એટલે અહીંયા વ્યાજનો દર બે ટકા, પાંચ ટકા, દસ ટકા. અને અહીંયા બધી સિગ્નેચરો હોય છે, જે સેક્રેટરી હોય કે ગવર્નર હોય કે જે આ કોમર્શિયલ પેપરને ઇસ્યુ કરતા હોય એમની અહીંયા સહી સિક્કા હોય છે. મુદતની વાત કરીએ તો ઓછામાં ઓછા સાત દિવસ અને વધુમાં વધુ એક દિવસ, એટલે કે ઓછામાં ઓછા સાત દિવસ માટે તો બહાર પાડવા જ પડે. અને મેક્સિમમ ટાઈમ તો નાણાકીય બજારનું સાધન છે, એટલે નાણાકીય બજારનો સમય જ એક વર્ષ છે, તો એના સાધનનો મેક્સિમમ સમય પણ એક જ વર્ષનો હશે. તો વધુમાં વધુ એક વર્ષ માટે એ બહાર પાડી શકે. અને કંટ્રોલ કોના દ્વારા થાય છે? તો આરબીઆઈ દ્વારા થાય છે. અને એને પાંચ લાખ કે તેના ગુણાંકમાં વટાવથી બહાર પાડવામાં આવે છે. એટલે આ પણ એક શૂન્ય કૂપન બોન્ડ જ થયું. જેમ ટ્રેઝરી બિલ વટાવથી બહાર પાડવામાં આવે છે, એમ કોમર્શિયલ પેપર પણ વટાવથી બહાર પાડવામાં આવે છે. હમણાં આપણે પેલું મેં તમને નમૂનો બતાવ્યો, ત્યાં આગળ વ્યાજ દર હતો, તો એ પહેલાંનું હતું. અત્યારે જે નવા નિયમો બનાવ્યા છે જે આરબીઆઈની, તો એ પ્રમાણે કોમર્શિયલ પેપરને પણ શૂન્ય કૂપન બોન્ડ તરીકે ગણવામાં આવે છે. એટલે એની ઉપર વ્યાજ નથી ચૂકવાતું, વટાવે બહાર પાડવામાં આવે છે અને મૂળ કિંમતે પરત કરવામાં આવે છે અને પાંચ લાખના ગુણાંકમાં બહાર પાડવામાં આવે છે. એટલે કે પાંચ લાખ, દસ લાખ, પંદર લાખ, વીસ લાખ એ રીતે બહાર પાડવામાં આવે છે. અને કેટલાક એના બીજા નામો પણ છે, finance paper, industrial paper, corporate paper, એમ જુદા જુદા નામથી પણ કોમર્શિયલ પેપરને ઓળખવામાં આવે છે. હવે થાપણોનું પ્રમાણપત્ર એટલે કે સર્ટિફિકેટ ઓફ ડિપોઝિટ. તો આના પરથી આપણને થોડુંક આવતું યાદ આવતું હશે કે સર, આપણે બેંકમાં આપણે નાણાં મૂકીએ બાંધી મુદતની થાપણ, તો એને આપણે ફિક્સ ડિપોઝિટ કહીએ છીએ. તો આ સર્ટિફિકેટ ઓફ ડિપોઝિટ, તો ત્યાં પણ થાપણ, આ પણ થાપણ, તો બંને સેમ હશે ને? તો ના, બંનેની અંદર ફેર છે. તો એ ફેર આપણે જોઈએ એ પહેલાં આપણે એની બેઝિક ડિટેલ મેળવી લઈએ. આ પણ બિનસલામત છે, હસ્તાંતરીય છે એટલે કે ટ્રાન્સફરેબલ છે, એટલે કે વેચી શકાય છે અને ટૂંકા ગાળાનું સાધન છે. કોણ બહાર પાડે? શિડ્યુલ્ડ બેન્કો, એટલે કે જે આરબીઆઈની બીજી અનુસૂચિમાં જે આવેલી બેન્કો હોય, શિડ્યુલ્ડ બેન્કો એ, અને નાણાકીય સંસ્થા એટલે કે ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ બહાર પાડે છે. હવે જે બાંધી મુદતની થાપણની જે રસીદ આવે, ફિક્સ ડિપોઝિટ આપણે કહીએ છીએ, એનાથી એ અલગ છે. હવે કેવી રીતે અલગ પડે છે? તો હવે જે એફડી જે છે, બાંધી મુદતની થાપણ છે, એ હસ્તાંતરીય નથી, એ નોન ટ્રાન્સફરેબલ છે. એ ધારો કે મારી મારી પાસે બાંધી મુદતની થાપણ છે, હવે એ મારા નામે બોલે છે, એ હું કોઈ બીજા વ્યક્તિને વેચી ના શકું, એટલા માટે એ હસ્તાંતરીય નથી. પરંતુ આ થાપણનું પ્રમાણપત્ર એ હસ્તાંતરીય છે, ટ્રાન્સફરેબલ છે, એટલે કે હું કોઈ બીજાને વેચી શકું છું. ઓછામાં ઓછી એની કિંમત કેવી હોવી જોઈએ? તો એક લાખની હોવી જોઈએ. એનો નમૂનો જોઈ લઈએ. જો આ રહ્યું. જો આપણે બેંકની અંદર એફડી કરાવીએ, જેને આપણે બાંધી મુદતની થાપણ કહીએ છીએ, તો એમાં આ રીતનું હોય છે. અહીંયા ઇન્ટરેસ્ટ રેટ હોય છે, કેટલા પૈસા મૂકેલા છે, એની મેચ્યોરિટી ડેટ શું છે, નીચે અહીંયા સહી સિક્કા હોય છે. તો આ રીતની બાંધી મુદતની થાપણ હોય છે. જ્યારે થાપણોનું પ્રમાણપત્ર આ રીતનું હોય છે, સર્ટિફિકેટ ઓફ ડિપોઝિટ લખેલું છે, અહીંયા એમાઉન્ટ લખેલું હોય છે, પછી અહીંયા નામ લખેલું હોય છે, કેટલા દિવસ માટે, પછી એની પર કેટલું વ્યાજ છે, અહીંયા સહી સિક્કા કરેલા હોય છે. તો જનરલી આમ બે જોવા જઈએ તો એનું એક જેવું જ આમ થોડુંક લાગતું હોય છે, પરંતુ ફેર એટલો છે કે આ નોન ટ્રાન્સફરેબલ છે, જ્યારે આ ટ્રાન્સફરેબલ છે એટલે કે હસ્તાંતરીય છે, આને અન્ય વ્યક્તિ વેચી શકે છે. ત્યારબાદ કોમર્શિયલ પેપર. તો કોમર્શિયલ પેપરની વાત કરીએ એ પહેલાં આપણે એક એક્ઝામ્પલ જોઈ લઈએ, કોણ કોને લખે છે, થોડોક આઈડિયા આવી જાય તો આપણને થોડું ઇઝી પડી જશે. હવે જો સપોઝ આ ખરીદનાર છે અને આ વેચનાર છે. હવે સીધી વસ્તુ છે કે આજે ખરીદનાર છે એ રોકડેથી ખરીદી કરશે તો એમની વચ્ચે વ્યવહાર ટૂંકો થશે, બહુ લાંબો વ્યવહાર નહીં થાય. પણ હવે માની લો કે આ ખરીદનાર છે એની બજારમાં શાખ સારી છે, તો વેચનાર ખરીદનારને એની શાખને આધારે ઉધાર માલ આપે છે. એટલે વેચનાર ખરીદનારને ઉધાર માલ આપે છે, તો એની એક બિલ તો બનશે ને, જેને આપણે હુંડી પણ કહીએ છીએ કે ક્યારે પૈસા આપશે, એની મુદત કઈ હશે, પછી કેટલા પૈસા આપશે, તો જેને આપણે હુંડી કહીએ છીએ એ રીતનું જ. પણ અત્યાર સુધી એ હુંડી નથી બનતી. એટલે કે જ્યારે વેચનાર ખરીદનારને જ્યારે શાખ પર માલ આપે છે અને જે બિલ લખે છે એ બિલને વેપારી બિલ કહેવાય, કારણ કે એમની વચ્ચે એક સમજૂતી થઈ છે કે ભાઈ મેં આટલો માલ ઉધારે વેચ્યો છે, આટલા રૂપિયા મારે લેવાના છે અને આ એની મુદત છે, આ એની તારીખ છે. એટલે જ્યારે વેચનાર ખરીદનાર ઉપર એ જે ટ્રાન્ઝેક્શન જે એમની થયું છે એનું જે બિલ લખશે એ બિલને વેપારી બિલ કહેવામાં આવે છે. સમજજો, અત્યાર સુધી એ કોમર્શિયલ બિલ બન્યું નથી, અત્યાર સુધી એ ટ્રેડિંગ બિલ જ છે, એમની વચ્ચે વેપાર જ થયો છે, ઉધાર વેપાર થયો છે, એટલા માટે એણે એક બિલ લખ્યું છે જેને વેપારી બિલ તરીકે ઓળખવામાં આવે છે. હવે શું થાય? તો હવે જે સપોઝ આ વેચનાર છે, તો હવે એ વેચનાર શું કરશે? બેંકમાં જશે. બેંક એ વેપારી બિલ જે લખ્યું છે એને એક્સેપ્ટ કરશે, એને સ્વીકારશે. તો બેંક જ્યારે વેચનાર પાસેથી એ વેપારી બિલ સ્વીકારે છે ત્યારે એ કોમર્શિયલ બિલ બને છે. તો આનો મતલબ શું થાય? તો આનો મતલબ એવો થાય કે જ્યારે વેચનાર ખરીદનાર ઉપર જ્યારે બિલ લખશે ત્યારે એ ખાલી વેપારી બિલ જ કહેવાશે, પરંતુ વેપારી બિલનો સ્વીકાર જ્યારે બેંક કરશે ત્યારે એ કોમર્શિયલ બિલ કહેવાશે. એટલે કે બેંક જ્યારે આમાં ઇન્વોલ્વ થશે ત્યારે એ કોમર્શિયલ બિલ બનશે. એટલે કોમર્શિયલ બિલ શું, સોરી, બેંક શું કરશે? તો બેંક વટાવ કાપીને વેચનારને નાણાં ચૂકવી આપશે, કારણ કે બેંક પણ એનો બેનિફિટ જોશે ને, એ પણ એક નફો કરવાના ઉદ્દેશથી સ્થાપવામાં આવેલી હોય. એટલે વેચનાર જ્યારે બેંકમાં વટાવા જાય ત્યારે બેંક શું કરે?
વટાવ કાપીને નાણાં ચૂકવી આપે. હવે માની લો કે બેંકને જ પૈસાની જરૂર પડી, વેચનારે અહીંયા કોમર્શિયલ બિલ આની પાસે આપી દીધું છે, તો હવે પહેલાં એની પહેલાં આપણે એ સમજી લઈએ કે હવે વેચનાર તો હવે અહીંથી છટકી ગયો, હવે જે પાકતી મુદતે બેંક પૈસા કોની પાસે લેશે? તો બેંક પૈસા લેશે ખરીદનાર પાસેથી, કારણ કે વેચનારે તો એ બિલ કોને આપી દીધું છે? બેંકને આપી દીધું છે. બેંકે નાણાં પણ ચૂકવી આપ્યા છે વટાવ કાપીને. તો હવે જ્યારે મેચ્યોરિટી ડેટ આવે તો ખરીદનારને પૈસા વેચનારને ચૂકવવાના? તો ના, ખરીદનારે પૈસા બેંકને ચૂકવવાના રહેશે. તો આ રીતની પૂરી સિસ્ટમ હોય છે. હવે માની લો કે મેચ્યોરિટી ડેટ આવી નથી, ખરીદનાર પાસે તો બેંક પૈસા માંગી ના શકે કારણ કે પરિપક્વતાની તારીખ આવી નથી. હવે બેંકને જ પૈસાની જરૂર પડે તો બેંક શું કરશે? તો બેંક કોઈ પણ નાણાકીય સંસ્થા પાસેથી એ પુનઃ વટાવી શકશે. એટલે અહીંયા એ જે કોમર્શિયલ બિલ હતું એને અહીંયા એકવાર વટાવ્યું, બેંકને પૈસાની જરૂર પડે તો કોઈ ફા જે કોઈ ઊંચી શાખ પાત્રતા ધરાવતી કોઈ નાણાકીય સંસ્થા હોય એની પાસેથી એ પુનઃ એટલે કે ફરીથી વટાવી શકાશે. હવે શું થાય? તો હવે જે કોમર્શિયલ બિલ છે એ આમની પાસે આવી ગયું, તો હવે ખરીદનારે પાકતી મુદતે નાણાં કોને ચૂકવવાના? તો પાકતી મુદતે નાણાં એ આ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે નાણાકીય સંસ્થાને ચૂકવવાના રહેશે. તો આ રીતની પૂરી સિસ્ટમ હોય છે. તો એની થોડીક થિયરી આપણે જોઈ લઈએ. ઉધાર માલ ખરીદવામાં આવે ત્યારે આનો ઉદ્ભવ થાય છે. કોણ કોની પર લખે? તો સીધી વસ્તુ છે, વેચનાર ખરીદનાર પર લખશે, એટલે કે એક પ્રકારનું હુંડી જેવું હસ્તાંતરીય સાધન છે, ટ્રાન્સફરેબલ છે, એટલે તો ટ્રાન્સફર થયું. એક બેંકે શું કર્યું? એક નાણાકીય સંસ્થાને આપ્યું, એને વેચી દીધું, એટલા માટે ટ્રાન્સફરેબલ છે, હસ્તાંતરીય સાધન છે. કે એનો ઉદ્ભવ કઈ રીતે થાય છે? તો ધંધાના વ્યવહારથી ઉદ્ભવે છે. એટલે કે પેલો જે ખરીદનાર છે એ ઉધાર ખરીદે છે, વેચનાર એ ઉધાર વેચે છે, તો એમના વ્યવહારોથી આ કોમર્શિયલ બિલ બને છે. અનેક પ્રકારો છે, કોક વિનિમય પત્ર, હુંડી, આંતરદેશીય બિલ, માંગણી બિલ, વિદેશી બિલ. આની અંદર કામ તો આ જ થતું હોય છે, પણ એના એક જુદા જુદા નામો છે. અને વેચનાર ખરીદનાર ઉપર લખે ત્યારે ખાલી વેપારી બિલ બને, એ આપણે જોયું એ પ્રમાણે. પણ વેપારી બેંક એનો સ્વીકાર કરી લે ત્યારે એ બિલ કોમર્શિયલ બિલ બને છે. બેંક વટાવ કાપીને વટાવી આપે છે અને બેંકને નાણાંની જરૂર પડે તો એ નાણાકીય સંસ્થાઓ પાસે પુનઃ વટાવી શકે છે. અને મુદતની વાત કરીએ તો ત્રીસ દિવસ, સાહીઠ દિવસ, નેવું દિવસ એ રીતની આની મુદત હોય છે.
ત્યારબાદ વાત કરીએ call money, notice money, જેનાથી તમે અગિયારમા ધોરણમાં પરિચિત જ છો. call money શું છે, notice money શું છે? તો આરબીઆઈ એક્ટ પ્રમાણે દરેક બેંકે ઓછામાં ઓછી રોકડ સિલક જાળવી પડે, જેને આપણે સીઆરઆર, કેશ રિઝર્વ રેશિયો, એટલે કે રોકડ અનામતનું પ્રમાણ આપણે કહીએ છીએ. તો એ રોકડ સિલક જાળવવા માટે જો ના હોય, એની પાસે ના જળવાતી હોય, તો એ એક બેંક બીજી બેંક પાસેથી નાણાં ઉછીના લેશે. તો આજે એક બેંક બીજી બેંક પાસેથી શોર્ટ ટર્મ માટે જે નાણાં ઉછીના લે છે, જેને call money કહેવામાં આવે છે. હવે આ કોલ મનીની અંદર છે ને મોટાભાગે બેંકો જ ભાગ લે, આની અંદર બેંક જ પાર્ટિસિપેટ કરતી હોય છે. તો આમાં બેંકો જ ભાગો ભાગ લેતી હોવાથી એને inter bank call money market પણ કહે છે. એટલે આની અંદર ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ જે છે, નાણાકીય સંસ્થાઓ, એ ભાગ નથી લેતી હોતી. આમાં જનરલી બેંકો જ ભાગ લેતી હોય છે, કારણ કે ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ છે એને કંઈ સીઆરઆર એટલે કે રોકડ અનામતનું પ્રમાણ જાળવવાનું ના હોય. એ નિયમ નાણાકીય સંસ્થા ઉપર લાગુ નથી પડતો, એ નિયમ બેંકો પર લાગુ પડે છે. એટલે બેંકો જ આમાં ભાગ લે છે, એટલા માટે એને inter bank call money market પણ કહેવામાં આવે છે. મુદત એક દિવસની હોય છે. હવે માની લો કે એક દિવસમાં એ નાણાં બીજી બેંકને ના ચૂકવી શકે તો તો પછી થોડીક મુદત વધારવામાં આવે છે, પછી બેથી ચૌદ દિવસનો સમયગાળો આપવામાં આવે છે, જેને પછી notice money તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે કોલ મનીમાં જે વ્યાજનો દર હોય એના કરતાં નોટિસ મનીનો વ્યાજનો દર વધારે હોય છે. હવે એક સવાલ થાય કે સર, ચૌદ દિવસ પછી પણ નાણાં ન આપે તો? તો પછી એક બેંકે બીજી બેંકને લોન આપી છે એવું માની લેવામાં આવે છે અને પછી બજારમાં જે લોન ઉપર વ્યાજનો દર જે ચાલતો હોય એ રેગ્યુલર વ્યાજના દર એની પાસેથી વસૂલ કરવામાં આવે છે. તો ઇન શોર્ટ, એક દિવસ માટે નાણાં ઉછીના લેવામાં આવે કે આપવામાં આવે એને call money કહેવાય અને જ્યારે બેથી ચૌદ દિવસ માટે નાણાં ઉછીના લેવામાં આવે કે આપવામાં આવે એને notice money કહેવામાં આવે છે. તો આ હતા નાણાં બજારના સાધનો, જેની મુદત બહુ ટૂંકી હોય છે. તો આ વિડીયોમાં તમને કોઈ કન્ફ્યુઝન લાગ્યું હોય અથવા તો કોઈ ક્વેરી હોય, કોઈ ક્વેશ્ચન હોય, તો મને કોમેન્ટ બોક્સમાં પૂછો, તો હું એનો જરૂરથી આન્સર આપીશ. જો તમને વિડીયો ગમ્યો હોય, કોઈ નવું જાણવા મળ્યું હોય, તો એને લાઈક કરજો અને સાથે સાથે કોમેન્ટ પણ કરતા રહેજો અને તમારા અન્ય મિત્રો કે જે તમારી સાથે ભણતા હોય એને પણ શેર કરજો, જેથી એ કંઈક નવું શીખી શકે.